જવું પડે. એટલે પછી એ કહેવા જાય છે, રાજાને કહે છે કે રાજા, 100 એક બે કે 100 તો મેં અગાઉ વાત કરી એમ, જેની પાસે સારું ધન હોય, જેની પાસે સેવા હોય, જેની પાસે મહેનતનું ધન હોય, એ માણસ વિનમ્ર હોય. રાજા કે બોલાવો એમને. બોલાવે છે, વહેલા જોઈએ. રાજા નવીન નથી, મારી પાસે 100 તો ફળમાંથી તમને એક અશ્વમેઘ ફળનું અર્પણ કરીશું તો તમારો જીવિત થશે. રાજા મારો પુત્ર જીવિત. લોટો મગાવે છે, હાથમાં પાણી લે છે. સાહેબ, આ આખી એક સિસ્ટમ છે. બ્રાહ્મણો જપ કરે છે, ભાઈ 1 લાખ જપ કરો, 25,000 કરો, જપ કરે છે, પછી હાથમાં પાણી લઈને એમ કે આવે છે. આવી બધી વિધિ છે, પણ આ બધી વસ્તુ તમે જ્યારે જ્યારે ત્યારે આ બધી વિધિમાં ક્યારે હૃદય વિચાર પડશે. એ કે પાણી લે અને પાણી હાથમાં લઈને સીધું જ નાખે છે કે હે ભગવાન, હે ભોળાનાથ, મેં મહા દિવસે અને એ બિલ્લી જે ચડાવી છે એ જો ખરેખર ફળ હોય તો આ રાજાના દીકરા દીકરો જીવિત થાય છે. આ છે મહાશિવરાત્રીનું. બધા જ વ્રત, બધા વ્રત તમે કદાચ ન ચાલે, એક મહાશિવરાત્રીનું વ્રત તમે લઈ લો એટલે બધા વ્રતનું ફળ તમને એમાંથી મળે છે. અને ઘણા કે બાપુ આખી રાત જાગવું કે નહીં? જાગી તો સારું સારું છે, તમે આખી રાત જાગી શકો તો સારું સારું છે. જાગી શકો તો 12 વાગ્યા સુધીની તો આરતી કરજો કરજો. સૌથી મોટી શક્ય નથી, પણ મૌન રહેવું. મારા પૂજ્ય પિતાજી અમે છે અને કદાચ ચારે ચાર પોર આપણે આરતી ન થાય તો કાંઈ નહીં, ચારે ચાર પોર આપણે આરતી ન થાય તો કાંઈ નહીં, પણ એક 12 વાગ્યાની આરતી તો બધાએ જાગવું જાગવું ને જાગવું. તેનું હું એવી આશા રાખું, આપણે મહાશિવરાત્રિના દિવસે છે જ કથા, પણ 12 વાગ્યાની આરતીમાં ત્રિલોકનાથ મંદિર ટૂંકું પડવું જોઈએ સાહેબ. એટલા માણસો હોવા જોઈએ ભાઈઓ અને બહેનો. તે દિવસે ત્રિલોકનાથ મંદિર શું કામ, બધા જ મંદિરો ટૂંકા પડવા જોઈએ સાહેબ. એટલું માણસ 12 વાગ્યા સુધી આરતીનો લાભ લેવો જોઈએ. કેમ કે એક ભાઈએ કીધું કે મંદિરે કેટલા દિવસ જવું જોઈએ? કીધું મંદિરે તો આમ તો આખું વર્ષ જવું જોઈએ. મન કે તોય આખું વર્ષ ન જાય તો મેં તો શ્રાવણ મહિનો અને 12 શિવરાત્રીએ જવું જોઈએ. મને કે તોય 12 શિવરાત્રીએ ન જઈએ તો મેં તો 12 શિવરાત્રીએ શ્રાવણ મહિનો ન જાઓ તો એક મહાશિવરાત્રીએ જવું જોઈએ. મહાશિવરાત્રીએ તમે મંદિરે જાઓ છો, મહાશિવરાત્રીએ તમે મંદિરે જાઓ છો એટલે આખા વર્ષ જે તમે મંદિરે જાઓ એનું ફળ મળે છે સાહેબ. આખા વર્ષ તમે મંદિરે જાઓ એનું ફળ મળે છે. એટલે આ મહાશિવરાત્રીએ સાહેબ, આ મહાશિવરાત્રીએ હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, હર હર મહાદેવ, દરેક જગ્યાએ હર હર મહાદેવનો નાદ થવો જોઈએ સાહેબ. એટલે આ આપણે ભક્તિ વધારનારી અને મહાશિવરાત્રિના મહાત્મ્યવાળી આપણે આ કઠિયારાની કથા સાંભળી. એ કથા આપણને એમ કહે છે કે મહાદેવ ધારે તો રંકમાંથી રાજા બનાવી દે અને મહાદેવ ધારે તો રાજામાંથી રંક બનાવી દે. આપણે કેટલાયને એવા જોયા હશે કે જે પહેલા ખૂબ પૈસા છે, ખૂબ પૈસા છે, પણ અમુક સમય એવો થયો એટલે પૈસા હાવ ખાલી થઈ ગયા. એનું કારણ એની પાસે એક તાર નહીં હોય સાહેબ, એક તાર નહીં હોય. અને મારા પરમ પૂજ્ય ગિરિવર બાપુ એમ કહેતા કે શિવના દાસ કદી ના ઉદાસ. શિવના દાસ ભાઈ કોઈ દી ઉદાસ ન હોય સાહેબ. ઉદાસ મતલબ કે પૈસા વિનાનો. બાકી તો સાહેબ કોઈ તન દુખી, કોઈ મન દુખી, કોઈ ધન રહિત ઉદાસ, બધાને થોડું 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 દુઃખ છે તે, પણ થોડુંક થોડુંક નો વાંધો નહીં, પણ વધારે દુઃખ ન હોવું જોઈએ. પણ એ વધારે દુઃખ ક્યારે ન હોય કે શિવના દાસ કદી ના ઉદાસ. જે શિવના દાસ બી કોઈ દી ઉદાસ ન હોય અને જે ઉદાસ હોય એ કોઈ દી શિવના દાસ ન હોય સાહેબ. યાદ રાખજો, જેને દુઃખ હોય, ઘરમાં સુખ ન હોય, પરિવારમાં ન હોય, પૈસાનું ન હોય, જેને આ બધું હોય નહીં એટલે સમજી લેવાનું કે એ શિવનો દાસ નથી. જે શિવના દાસ છે કોઈ દી ઉદાસ ન હોય સાહેબ. એટલે મહાદેવને જે સૌથી પ્રિય ભજન છે, સૌથી પ્રિય ધૂન છે, અને હું તો સમજુ ત્યાં સુધી આપ સૌને પણ સૌથી પ્રિય છે શંભુ શરણે પડી, જે મહાદેવના આપણે સાનિધ્યમાં બેઠા છીએ. એટલે આપણે પ્રસંગ લઈએ પહેલા બધા જ ભાવથી, દિલથી, મનથી. અત્યારે આપણે ઘડીક ભૂલી જઈએ કે હું કોણ, તો કે હું રાજા, હું કોણ, તો કે હું સાહેબ, હું કોણ, તો કે કરોડપતિની વહુ કે કરોડપતિની દીકરી. અત્યારે માત્ર ને માત્ર આપણે મહાદેવના એક નાના અમથા બાળકની જેમ આંખ બંધ કરીને મસ્ત મન લગાવીને એક ધૂન થઈને શિવરાત્રીના 7 દિવસ છે અને ત્રિલોકનાથ મહાદેવનું સાનિધ્ય છે, શંભુ શરણે વિલંબિત લયમાં.
શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો દયા કરી શિવ દર્શન આપો.
શંભો શરણે પડી માગો ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
બધા જ ગાશે.
તમે ભક્તોના ભય હરનાર, શુભ સૌનું સદા કરનારા.
હે મહાદેવ,
તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા.
હું તો મંદમતી, તમારી અકળ ગતિ, ભવ દુઃખ કાપો. દયાકારી શિવ દર્શન આપો. શંભુ
શરણે પડી માગો ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
હે મહાદેવ.
અંગે ભસ્મ શમશાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી.
અંગે ભસ્મ શમશાન નિસોળી, સંગે રાખો સદા ભૂત ટોળી.
ભાલે તિલક કર્યો, કંઠે વિષ ધર્યો, અમૃત આપો. દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
હે મહાદેવ.
નેતિ નેતિ જ્યાં વેદ કહે છે,
જય હો.
મારું ચિતડું ત્યાં જવા ચાહે છે.
નેતિ નેતિ જાવેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા છે.
સારા જગમાં છે તું વસુ તારા માવો સમજણ આપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
હે મહાદેવ.
હું તો એકલ પંથી પ્રવાસી, સતા આત્મ કે ઉદાસી.
હું તો એકલ પંથી પ્રવાસી, સતા આતમ કે ઉદાસી.
થાક્યો તો મંદમતી તમારી અકળ ગતિ, ભવ દુઃખ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી માગવું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
શંભુ શરણે પડી. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું,
હે મહાદેવ,
સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું. આપો
દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખો.
મારા મનમાં વસો, આવી હૈયે વસો, શાંતિ આપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો.
ભોળા શંકર ભવ દુઃખ કાપો,
જય ભોલેનાથ.
નિત્ય સેવાનું શુભ ફળ આપો.
ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ધન આપો.
કાળો માના મદ કાળો ગર્વ સદા ભક્તિ આપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ
શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ આપો, દયા કરી શિવ દર્શન આપો, દયા કરી શિવ દર્શન આપો, દયા કરી શિવ દર્શન.
નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા કહે છે. સાહેબ, સારા જગતમાં છે વસુ તારામાં હું. આપણે જોઈએ છીએ અત્યારે દરેક મંદિરે આ ધૂન તો ગવાતી જ હોય છે. હવે આપણે જે મહાત્મ્ય લેવાનું છે એ ઓમ નમઃ શિવાયનું લેવાનું છે. ઓમ નમઃ શિવાય આપણો મૂળ મંત્ર છે, પંચાક્ષર મંત્ર, મૂળ મંત્ર. સાહેબ, સૌથી જો પહેલો કોઈ મંત્ર હોય તો એ છે ઓમ નમઃ શિવાય. ઉપમન્યુજી જ્યારે નાના હતા ત્યારે એમના મામાને ત્યાં રહેતા હતા. એના મામાને ત્યાં બહુ સારું હતું અને ખૂબ રહેતા, લાડથી રાખતા. મામા તો લાડમાં રાખે જ, કેમ કે બે માનો પ્રેમ ભેગો થાય, મા મા, એટલે ખૂબ માનથી રાખતા, ખૂબ લાડથી રાખતા. પણ એક સમય એવો થયો કે પછી એના માએ કીધું કે હવે મારે ઉપમન્યુ થોડો મોટો થઈ ગયો એટલે ઘરે લઈ જવો છે. એમની સ્થિતિ સારી નહોતી, એટલે ઉપમન્યુજીને, ઉપમન્યુ ઋષિને લઈ જાય છે ઘરે. એમના ઘરે લઈ જાય એટલે મામાને ત્યાં ગાયું ને બધું હતું અને ખૂબ સારું હતું, એટલે રોજ એ દૂધ પીતા. પછી એના માને કહે છે કે મા મને દૂધ આપ, મા મને દૂધ આપ. એટલે એમના માતા એમ કહે છે કે હા બેટા આપું છું. આમથી આમ ને આમથી આમ બધું જોવે છે પણ દૂધ કાંઈ મળતું નથી. સાહેબ, એવું થાય છે કે માને આંખમાં આંસુ આવી જાય છે. પછી જે લોટનો ડબ્બો હોય ને, ખાલી લોટનો ડબ્બો, એમાં પાણી નાખે અને લોટનો ડબ્બો હલાવી અને એમાં દૂધ ભરે છે, એટલે કે દૂધની બોટલમાં ભરે છે. અને ઉપમન્યુજીને કહે છે કે લે બેટા દૂધ લે, લે બેટા દૂધ લે. ત્યારે ઉપમન્યુજી પીવે છે, એટલે એણે પેલા સાચું દૂધ પીધું હોય ને, એટલે એને ખ્યાલ છે કે દૂધ કેવું હોય, એટલે તરત એમ કહે છે કે આ દૂધ નથી. સાહેબ, તમે દેશીમાંથી એસીમાં જાઓ ને તો બહુ સારું લાગે, બહુ મજા આવે તમને, તમે આનંદમાં જિંદગી જાય તમારી. પણ ન કરે નારાયણને એસીમાંથી દેશી જાઓ તો બહુ તકલીફ થઈ જાય સાહેબ. એટલે કે સુખમાંથી દુઃખમાં આવો તો બહુ તકલીફ થઈ જાય. એટલે ઉપમન્યુજી તો મામાના ખૂબ સારી રીતે રહ્યા હોય, મામાને ત્યાં ખૂબ એમને સાચવા હોય, પણ એના માતાને ત્યાં એમને દુઃખ પડે છે. એટલે એમ કે આ દૂધ નથી, ખૂબ નાની ઉંમર છે. અને માતાને આંસુ આવી જાય છે. માતાને આંસુ આવે એટલે ઉપમન્યુજી પૂછે કે માં, માં તમે કેમ રડો છો? તો કે બેટા આપણી પાસે દૂધ નથી, આપણે ગરીબ છીએ, આપણે દરિદ્ર છીએ. ત્યારે ઉપમન્યુજી કહે કે એ શું કહેવાય, ગરીબ શું કહેવાય, દરિદ્ર શું કહેવાય, નાનું બાળક છે એને તો ખબર ન પડે. ત્યારે માતા એમ કહે છે કે દરિદ્ર અને ગરીબ એ કહેવાય કે જેની પાસે પૈસા ન હોય. તો કે પૈસા કેમ ન હોય? બાળકો સૌથી વધારે આપણને પ્રશ્ન પૂછે અને એના અમુક સવાલના આપણે જવાબ પણ દઈ શકતા નથી. સાહેબ આપણે ગરીબ કેમ છીએ? તો કે આપણી પાસે પૈસા કેમ નથી? તો કે આપણી પાસે પૈસા કેમ નથી? તો કે આપણે ભગવાને આપણને પૈસા નથી દીધા. તો કે ભગવાન પૈસા કેમ આપે? ભગવાનની ભક્તિ કરીએ એટલે આપે. ઉપમન્યુજી કહે તો મારે પણ ભગવાનની ભક્તિ કરવી છે, મારે પણ પૈસા જોતા છે. સાહેબ ઉપમન્યુજી ભક્તિ કરવા જાય છે, ઉપમન્યુ ઋષિ. ત્યારે એના મા એમ કહે છે કે બેટા માગવું હોય ને તો મહાદેવ પાસે જ માગજે, માગવું હોય તો મહાદેવ પાસે જ માગજે, બીજા કોઈ પાસે માગતો નહીં. કેમ કે મહાદેવ દેશે ને એટલે કોઈ દિવસ તારું ધન ખૂટશે નહીં. બાકી તમે બીજા પાસેથી લેશ વરદાન તું એટલે પાંચે પચીએ તારું એ વરદાન ખૂટી જશે અથવા પૈસાએ ખૂટી જશે. ત્યારે એટલે માગવું હોય ને તો મહાદેવ પાસે માગજે, બીજા કોઈ પાસે માગતો નહીં. અને ઉપમન્યુજી બેહી જાય છે ધ્યાનમાં, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તિમાં બેહી જાય છે, ધ્યાનમાં બેહી જાય છે. સાહેબ ખૂબ ભક્તિ કરે છે. ત્યારે મહાદેવ એની પરીક્ષા કરવા માટે આવે છે અને ઇન્દ્રનું રૂપ લઈને આવે કે અને એમ કહે છે કે માગ માગ. ત્યારે મહાદેવ ઇન્દ્રના રૂપમાં આવીને એમ કહે કે માગ. તેમ કે તમે હતા કે હું ઇન્દ્ર હતા કે મારે તમારી પાસે નથી માગવાનું, મારે તો મહાદેવ પાસે માગવાનું છે, મારે મહાદેવ પાસે માગવાનું છે. ત્યારે મહાદેવ ઇન્દ્રના રૂપમાં જે હોય છે એમ કહે છે કે મહાદેવ પાસે તો શું છે, મને જો તું અને મહાદેવને જો. હમણાં મેં અગાઉમાં કીધું એમ મહાદેવે કાંઈ ઘરેણાં પહેર્યા ન હોય, મહાદેવને કાંઈ સોનાનું ત્રિશુલ એના હાથમાં ન હોય, સોનાની રુદ્રાક્ષની માળા મઢેલી એની ન હોય, બસ એ તો એ જ ભભૂતિ, એ જ જટા. ત્યારે ઇન્દ્ર એને ખૂબ ચીડવે છે ઉપમન્યુજીને. ત્યારે ઉપમન્યુજી એમ છે કે તમે ઇન્દ્ર વ્યા જાઓ, નહીંતર આ મારો તપ બધું છે એના બળ ઉપર હું તમને શ્રાપ દઈ દઈશ. ત્યારે મહાદેવ એના અસલ રૂપમાં આવી જાય ને એમ કે માગ માગ માગ, તારે શું જોઈએ? ત્યારે ઇન્દ્ર મહાદેવને જોઈને એમ કહે છે કે હે ભગવાન, હે મહાદેવ, તમને જોયા પછી મારે શું માગવું? હવે તો મારો ભવ સુધરી ગયો, હવે માગવું શું મારે? ત્યારે મહાદેવ જે માગે અને આપે એ દેવ, જે માગે અને આપે એ દેવ, પણ વગર માગે આપે એ મહાદેવ. સાહેબ દેવને તમે આપશે એટલે કાલ સવારે ખૂટી જશે, પણ મહાદેવનું આપેલું ક્યારે ખૂટશે નહીં. જેમ વાદળમાં જ્યાં સુધી વરસાદ હોય ત્યાં સુધી વરસાદ પડે, જ્યાં સુધી પાણી હોય ત્યાં સુધી વરસાદ પડે, પણ જેવું પાણી ખાલી પૂરું. પણ મહાદેવની તમારી ઉપર એકવાર કૃપા થાય, મહાદેવની તમારી ઉપર એકવાર કૃપા પડી જાય, કૃપા દ્રષ્ટિ પડી જાય, એનો આશીર્વાદ લાગી જાય, એટલે તમારે કોઈ દિવસ તમારે ધન, સંપત્તિ, પ્રતિષ્ઠા, પ્રેમ ક્યારેય ખાલી થતું નથી, નથી ને નથી તે. એટલે આ એવા દેવ છે, મુખ્ય દેવ, મહાન દેવ, સૌથી મોટા દેવ. એટલે એક સમય એવો હતો કે મહાદેવનું વિશે બહુ બહુ ખરાબ બધા વાતો ફેલાણી હતી. મને ખુદને એમ કહેતા કે આપણા તળાજાના જ છે, બહુ સારી વ્યક્તિ છે. મને કે બાપુ અમારા ઘરે એમ મહાદેવની મૂર્તિ હતી તો અમને મૂર્તિ કઢાવી નાખી, એમ કે આ ઘરમાં રાખીએ તો દુઃખ થાય, આ રાખીએ તો ઘરમાં સારું ન થાય અને વહેમનું કોઈ ઓસર ન હોય ને એણે આપણી મૂર્તિ શેત્રુજીમાં પ્રધાવી, એનો હું ખુદ સાક્ષી છું અત્યારે. પછી મેં એને કીધું કે ભાઈ મહાદેવથી કોઈ મોટું નથી, ગમે એ વસ્તુ હોય, ગમે તમે ગુનો કર્યો હોય, ગમે એ ગુનો કર્યો હોય, પણ રાષ્ટ્રપતિની એક એવી ઓથોરાઇઝ હોય કે એ સહી કરી દે કે આને ફાંસી થવાની હોય ને એક સેકન્ડ અગાઉ રાષ્ટ્રપતિનો લેટર પેડ દેખાડી દે એટલે એની ફાંસી માફ. રાષ્ટ્રપતિની જો સહીથી સાહેબ તમારી ફાંસી માફ થતી હોય તો આ તો રાષ્ટ્રપતિના રાષ્ટ્રપતિના રાષ્ટ્રપતિ છે સાહેબ. આની તમારે એને દામાની દુકાન હોય એટલે તમારે ગમે ત્યારે તમે બંધ કરી શકો, ગમે ત્યારે તમે ખોલી શકો, કેમ કે એ દુકાનના, ફેક્ટરીના, મિલના તમે પોતે માલિક છો. એમ ઘણા એમ કે બાપુ પાંચમની છઠ ન થાય હો, લખ્યું હોય કાંઈ ન થાય. પણ સાહેબ તમારા કદાચ 25 વર્ષ લખ્યા હોય, 25 વર્ષ લખ્યા હોય તો 100 વર્ષ કરી દે સાહેબ. આ ઉપમન્યુમાં આવશે હમણાં આપણે. 25 લખ્યા હોય તો 100 કરી દે, અને 100 લખ્યા હોય ને એને એમ લાગે કે આને મેં જન્મ દીધો, આને મેં જન્મ દીધો, પણ આને કાંઈ એવા કામ ન કર્યા, તો પાછા આપણે જોઈએ છીએ કે ઘણાની આત્મા ભટકે, કમો તે મર્યા હોય, ઘણાની આત્મા ભટકે. શું કામ? કેમ કે એની ઉંમર લખી હોય 70 વર્ષની, પણ એવા એને કામ કર્યા હોય એટલે પછી એક્સિડન્ટમાં મૃત્યુ કે બીજામાં કે ત્રીજામાં. પછી આપણે પિતૃના મોક્ષાર્થે કથા કરાવીએ, વિધિ વિધાન ને બધું કરાવીએ. અને જો ભૂત ને પ્રેત ને પિતૃની ન હોય તો પછી આપણે આપણા શાસ્ત્રમાં આવે જ નહીં, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. તો પછી તુલસીદાસ વખતના બધા શું કામ લખે? પણ ભૂત ને પ્રેત ને વગેરે વગેરે બધું કોની પાસે આવે? જે મહાદેવના ભક્ત ન હોય એની પાસે. મહાદેવના ભક્ત ન હોય એની પાસે આ બધા આવે. બાકી મહાદેવના ભક્ત હોય એની પાસે તો આઘું રે એનથી કે આ તો અમારા બોસ મહાદેવ, એ કે એના ભક્ત છે, એનથી તો બધા આઘા રે.
એટલે સાહેબ ઉપમન્યુજી મહાદેવ પ્રસન્ન થાય ને એમ કે માગ માગ. ઉપમન્યુજી કે આપના દર્શન થઈ ગયા, મારે શું માગવાનું હોય હવે? ત્યારે મહાદેવ એમ કે તું ન માગ, પણ મારો ભક્ત માગે નહીં, પણ હું આપું. જા, તારી પાસે એટલું ધન હશે, એટલું ધન હશે કે ક્યારેય ખૂટશે નહીં. તારી પાસે એટલું ધન હશે ક્યારેય ખૂટશે નહીં. તું જે બોલીશ એ થશે, તું જે બોલીશ એ થશે. અને સૌથી મહત્વની વાત કે તું અમર થઈ જાશ. જેમ આપણે આપણા અમુક પાત્રો અમર છે, એમાંથી એક ઉપમન્યુજી ઋષિ અમર છે સાહેબ. તું અમર થાય, તારું કોઈ દી મૃત્યુ નહીં થાય સાહેબ. એટલે તારે અને જે ત્યાં પંચાક્ષર મંત્રનો જાપ કર્યો છે, ઓમ નમઃ શિવાય, આ મંત્ર મૂળ મંત્ર છે મારો. પંચાક્ષર મંત્રનો તમે જાપ કરો એટલે દુનિયાના તમામ મંત્ર જે છે એ બધા જ મંત્રનું ફળ તમને મળે. તમને મોટા મોટા મંત્ર આવડતા હોય તો સારું કહેવાય, પણ પંચાક્ષર મંત્ર સાહેબ તમને જો આવડતો હો, તમે જેની જાપ કરો, એની માળા કરો, તો દુનિયાના તમામ મંત્ર જે છે એનું ફળ તમને મળે છે. તમામ મંત્રનું ફળ મળે છે.